નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. બોરિયાવી ગામે દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ. બોરિયાવી ગામે દીપડો દેખાયો હોવાની વાત વાયુ વેગે પ્રસરતા લોકોમાં ડરનો માહોલ વ્યાપી ગયો છે. ત્યારે આ મામલે પણ વન વિભાગ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોરિયાવી ગામે ગુગડિયા ફળિયાથી ભળ સુધીનો વિસ્તાર જાડી ઝાખરા તેમજ જંગલવાળો વિસ્તાર છે. આ વિસ્તારમાં દીપડો દેખાય તેવી ગામ લોકોમાં ચર્ચા થઈ રહી છે. ગામના એક નાગરિકે દીપડો દેખાયો હોવાની વાત વન વિભાગને કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે આવી રાત્રિના સમયે દીપડાને શોધખોળ કરવામાં આવી રહી છે. હજુ સુધી દીપડાએ જીવ પ્રાણીમાં નુકસાન કર્યું નથી તેવી કોઈ માહિતી મળી નથી. વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવું ગામ લોકો ઈચ્છી રહ્યા છે. Bureau report, Asha news Gujarati, Bhupat Dabhi સાથે શહેરા.